નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોધરાથી મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે અને સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં ગોધરા નજીક આવેલા ગોંદરા અને લીલેસરાની વચ્ચે જીઈબી ઓફિસ નજીક ગઈકાલે એક એસટી બસ ઉપર મુસ્લિમ યુવક દ્વારા તોફાની હુમલો કરવામાં આવ્યો હતો અને એની વિડીયો પણ વાયરલ થયો છે. મળતી માહિતી મુજબ એસટી બસના ડ્રાઈવરે રસ્તાની વચ્ચે બાઇક ચલાવતા આ યુવકને, મુસ્લિમ યુવકને બાઇક સાઈડમાં લેવાનો ઇશારો કર્યો હતો, જેના બાબતે ઉશ્કેરાઈ ગયેલા યુવકે ડ્રાઈવર સાથે શરૂઆતમાં તો વાદ વિવાદ અને ગાળાગાળી કરી હતી અને ત્યારબાદ પોતાના હાથમાં દંડો અને લોખંડની ટામી જેવા હથિયારો લઈ અને એસટી બસ ઉપર ધસી આવ્યો હતો અને બસના કાચ તોડી નાખ્યા હતા. ઘટનાને પગલે વાહન ચાલકોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો, કારણ કે સ્થળની આસપાસ મુસ્લિમ વસ્તી હોવાથી લોકોમાં તણાવ વધી ગયો હતો. એસટી બસની અંદર પણ મુસાફરોના જીવ થંભી ગયા હતા, ત્યારે પરીક્ષા માટે જતા વિદ્યાર્થીઓ પણ અટવાઈ ગયા હતા. આ ઘટનાના કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પોલીસ તંત્ર દ્વારા આ યુવકની તાત્કાલિક તપાસ કરવામાં આવે અને સરેઆમ જાહેર રસ્તા ઉપર લુખ્ખી દાદાગીરી કરતા આ મુસ્લિમ યુવક સામે કાયદેસર પગલાં ભરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે.
બહુ હોશિયારી નહીં મારતો તારી.
દંડો દેખાતો
માદર આઈ જા.
એમને કા- હવે નહીં નહીં હવે
કાચ તોડી નાખ્યા.
કરો, એકસો આઠ પર ફોન કરો. ના ચાલે આવું. ના ના ચાલે. હવે ગાડી આડી કર દો. ના ચાલે ને ખબર પડે. હરાન
બસ ગાડી.
એટલે કાચ તોડે છે ને, કાચ ના સાઈડમાં જ કર, બસ કરો કરો.
બસ, કોઈ ગાડી નીકળી
બધાને કહેવાનું સાલાન હોશિયાર બહુ છે. એને ભાઈ ગાડી કઈ કાઢવાની એટલું જ કીધું છે ને એને. ગાળ બોલે એટલે સમજે હું, અને ગાળ બોલે સીધો મારવા આવી ગયો. એ કરે છે.
કાચ તોડી નાખ્યો છે અ, આપણે આ ગોંદરામાં.
આવી રીતના પાછી ખબર પડે તો એને સાલાન ને બસની હાથે કેવી રીતના ભીડાય એમ.
ડ્રાઈવર અને કંડક્ટર
લાકડીઓ.